મિત્રો, ત્રંબકેશ્વર એ મહારાષ્ટ્ર રાજ્યના નાસિક જિલ્લાના ત્રંબક શહેરમાં આવેલું છે અને ત્રંબક નાસિકથી અઠ્ઠાવીસ કિલોમીટર દૂર છે. તો આપણે આજે આવી ગયા છીએ ત્રંબકેશ્વર મહાદેવના દર્શન માટે, જે બાર જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ છે. તો મિત્રો, સાક્ષાત દર્શન કરી ધન્યતા અનુભવી. ખૂબ જ પાવનકારી આ જ્યોતિર્લિંગના દર્શન કરીને એક અલગ જ અહેસાસ થયો. મિત્રો, ઋષિ ગૌતમ અને અહલ્યાજીના તપબળના પ્રતાપે અહીં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ સાક્ષાત જ્યોતિર્લિંગ સ્વરૂપે બિરાજમાન છે. ત્રંબકેશ્વર શિવના બાર જ્યોતિર્લિંગમાંનું એક છે. મિત્રો, મંદિરની બહાર આવેલો છે કુશાવત ઘાટ, જે ગોદાવરી નદીનો એક સ્ત્રોત જ ગણાય છે. મિત્રો, હાલમાં તમે જે મંદિર નિહાળી રહ્યા છો તે કાળા પથ્થરનું પેશવા બાલાજીરાવે દ્વારા બાંધવામાં આવેલું છે. મિત્રો, મંદિરના પરિસરમાં તમે બેસશો તો એક અલગ જ તમને અનુભૂતિ થશે. ચારેકોર પર્વતોની હારમાળાઓ અને વચ્ચે આ મંદિર આવેલું છે. ખૂબ જ સુંદર એવું આહલાદક વાતાવરણ તમને મંત્રમુગ્ધ કરી દેશે.